નમસ્કાર દર્શક મિત્રો, ઝીરો ઓવર કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલ. દર્શક મિત્રો, ઝીરો ઓવર કાર્યક્રમમાં આપણે વાત કરીએ છીએ હંમેશા એક નવા મુદ્દા વિશે, એક નવા વિષય વિશે, અને તે મુદ્દા પર વાત કરવા જોડાય છે આપણી સાથે જે તે વિષયના નિષ્ણાત. દર્શક મિત્રો, આજે ઝીરો ઓવર કાર્યક્રમમાં વાત કર્યું છે જે રીતે દિલ્હી સુપ્રીમ કોર્ટે નિર્ણય લીધો છે રામ મંદિર વિવાદ વિશે. ઉત્તર પ્રદેશમાં જે રીતે સપાની સરકાર આવ્યા બાદ અત્યારે હવે જે નવી સરકાર રચાઈ છે, ભાજપ સરકાર રચાઈ છે, મોદી અને યોગીનો જે યુગ અત્યારે આવ્યો છે ઉત્તર પ્રદેશમાં, ત્યારબાદ સુપ્રીમ કોર્ટમાં પણ જે એક રામ વિવાદ હતો કે રામ મંદિરનો જે વિવાદ હતો તેના ઉપર એક ચુકાદો આવ્યો છે કે જે ધર્મને લગતો કે આસ્થાને લગતો મુદ્દો છે તેને કોર્ટમાં ન ઘસેડવો જોઈએ. એટલે કે સુપ્રીમ કોર્ટના જે જજ છે ખેરાજીએ, તેઓએ જણાવ્યું છે કે ચોક્કસથી આને કોર્ટની બહાર જ સોલ્વ કરવો જોઈએ, તે વધારે સારું રહેશે. ત્યારબાદ તેઓએ જણાવ્યું હતું કે જે રીતે મુદ્દા આવે છે રામ મંદિરના તેમજ બાબરી ધ્વંસ જે કરી હતી ઓગણીસો બાણુંમાં, તેને મુદ્દાને લઈને જે પણ ધર્મના લોકો છે કે ધર્મના અગ્રણીઓ છે, સંપ્રદાયના બે અગ્રણીઓ છે, સમાજના અગ્રણીઓ છે, તેઓ ભેગા સાથે મળીને વાટાઘાટો કરવી જોઈએ અને તેનો ઉકેલ લાવવો જોઈએ. ચોક્કસ એને ધર્મના આસ્થા લગતાનો મુદ્દો કોર્ટમાં ના ખસેડવો જોઈએ. તો આ વિશે આજે વાત કરવી છે કે રામ મંદિર બનશે કે કેમ, કે આ મુદ્દાનો ઉકેલ આવશે કે કેમ, તો આ વિશે જ એક અમે નાનકડો અહેવાલ તૈયાર કર્યો, સૌપ્રથમ નજર તેની પર કરીએ.
કોર્ટે મંગળવારે રામ મંદિર પર મુખ્ય ટિપ્પણી કરતા કહ્યું છે કે રામ જન્મભૂમિ બાબરી મસ્જિદ વિવાદ પર બંને પક્ષો પરસ્પર સહમતિ દ્વારા આ મામલે રસ્તો નીકાળે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે રામ મંદિરનો મામલો ધર્મ અને આસ્થા સાથે જોડાયેલો છે. આ મામલે કોર્ટની ટિપ્પણી અંગે અરજ કરતા સુબ્રમણ્યમ સ્વામીએ જણાવ્યું છે કે ચીફ જસ્ટિસે કહ્યું છે કે જરૂર પડશે તો સુપ્રીમ કોર્ટના જજ આ મામલે મધ્યસ્થી બનવા તૈયાર છે. કોર્ટ બંને પક્ષોને વાતચીત માટે આગામી શુક્રવાર સુધીનો સમય આપ્યો છે. અદાલતે અયોધ્યા મામલે આઉટ ઓફ કોર્ટ સેટલમેન્ટની વાત કરી છે. વધુમાં જણાવ્યું હતું કે આ ધર્મ અને આસ્થા સાથે જોડાયેલી બાબત છે, એટલે જ કોર્ટ નિર્ણય પહેલા પરસ્પર સહમતિનો પ્રયાસ ઈચ્છે છે. અદાલતનો નિર્ણય જમીનના માલિકી હક અંગે હોઈ શકે છે, પરંતુ આ આસ્થાનો વિષય છે. જ્યારે રામ મંદિર પર પરસ્પર સહમતિથી રસ્તો નીકાળવા માટે સુપ્રીમ કોર્ટની ટિપ્પણીનું ગૃહ મંત્રાલયે સ્વાગત કર્યું છે.
उन्होंने इस बात को सौंपा था। आर्कियोलॉजिकल सर्वे ऑफ इंडिया ने दो साल की पूरी आधुनिक जांच के बाद ये कहा कि वो एक विशाल मंदिर आ, मस्जिद के नीचे है और इसीलिए।
દેશની સર્વોચ્ચ કોર્ટ સુપ્રીમ કોર્ટે આજે અયોધ્યામાં રામ મંદિર મુદ્દે મહત્વની ટિપ્પણી કરી છે. રામ મંદિર પર કોર્ટમાં કેસ લડી રહેલા ભાજપના નેતા સુબ્રમણ્યમ સ્વામીને કોર્ટે જણાવ્યું કે બંને પક્ષો પરસ્પર વાતચીતથી આ સમસ્યાનો ઉકેલ લાવવાની કોશિશ કરે. આ ઉપરાંત જો જરૂર પડે તો કોર્ટ આ મામલે હસ્તક્ષેપ કરવા તૈયાર છે. કોર્ટે એમ પણ કહ્યું કે રામ મંદિરનો મુદ્દો ધર્મ અને આસ્થા સાથે જોડાયેલો છે. કોર્ટે આ મામલે બંને પક્ષોને વાતચીત માટે આગામી શુક્રવાર એટલે કે એકત્રીસ માર્ચ સુધીનો સમય આપ્યો છે.
સ્વામીએ કહ્યું કે રામ મંદિરનો જન્મ જ્યાં થયો હતો તે જગ્યા બદલી શકાય નહીં, નમાઝ ક્યાંય પણ પઢી શકાય છે.
With the All India Muslim Personal Law Board has taken a stance that uh, uh, we will abide by the uh, final verdict of the Supreme Court. But since the uh, Chief Justice himself has uh, given this suggestion, we will discuss it with our senior uh, clerics, and then only any final thing can be said. As I have mentioned that in the past, a number of time we have sat for negotiation, but due to the uh, undue interference uh, by the political parties, no permanent solution can be found. So I think that uh, the best solution to, to this issue um, as of today is that the Supreme Court uh, must give the a final verdict in this regard also. But since this uh, Honorable Chief Justice has given his suggestion, we will discuss it with the senior community leaders. Now we expect both the central and the state government that naturally it will uh, abide by the Constitution of India. And since the Honorable Prime Minister has uh, said a number of times that the main uh, nara, the main slogan of this government is Sabka Saath and Sabka Vikas. So we expect that the twenty percent uh, population of the Muslims uh, will also be included in this slogan.
ત્યારે બીજી બાજુ આ મામલે પ્રતિક્રિયા આપતા મુસ્લિમ ધર્મગુરુ કલ્બે જવાદે કહ્યું કે કોર્ટનો જે પણ ફેસલો હશે તે અમને મંજૂર હશે. સુપ્રીમ કોર્ટના સૂચન બાદ અયોધ્યામાં વિવાદાસ્પદ સ્થળે આવેલા હંગામી રામ મંદિરની સુરક્ષા વધારવાના નિર્દેશ આપવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર પાંચમાં હંગામી મંદિર પર હુમલાનો પ્રયાસ થયો હતો, પરંતુ સુરક્ષા બળોએ આ પ્રયાસ નિષ્ફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, નિર્માણ ન્યૂઝ.
દર્શક મિત્રો, જે રીતે આપે પણ અમારા ખાસ અહેવાલમાં જોયું કે રામ મંદિરનો વિવાદ જે આટલા વર્ષોથી ચાલતો આવ્યો છે, ત્યારબાદ સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે ખાસ જે ધર્મ અને આસ્થાને લગતો મુદ્દો છે તેને કોર્ટની બહાર જ સોલ્વ કરવો જોઈએ. પરંતુ જો વાત કરવામાં આવે હિન્દુત્વવાદી સંગઠન તેમજ મુસ્લિમવાદી અગ્રણીઓ નેતાઓ છે તેઓનું પણ કહેવું છે કે અગાઉ પણ વાટાઘાટો થઈ ચૂકી છે, પરંતુ આનો નિવેડો આવ્યો નથી, તેના કારણે કોર્ટમાં જ આ મુદ્દાને ઉઠાવવો જોઈએ અને ત્યારબાદ જ તેનો નિવેડો આવી શકશે. તો આ વિશે આજે વાત કરવી છે અને આ વિશે વાત કરવા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે એસ એ કાદરી, જેઓ સામાજિક વિશ્લેષક છે, અને સંત જ્યોતિર્નાથ જેઓ ધાર્મિક ગુરુ છે. આ બંનેનું કાર્યક્રમમાં સ્વાગત છે. સૌપ્રથમ એસ એ કાદરીજી, આપને પૂછવા માંગીશ, જે રીતે સુપ્રીમ કોર્ટનો એક કહી શકાય કે તેઓએ અપીલ કરી છે કે જે ધર્મને આસ્થાને લગતા મુદ્દા છે તેને કોર્ટમાં ના ઘસેડવા જોઈએ અને બહાર જ જે સમાજના અગ્રણી લોકો છે તેઓના દ્વારા જ આનો નિવેડો આવવો જોઈએ, શું કહેશો?
સનાતન ધર્મની વાત કરીએ આપણે અને હિન્દુસ્તાનની સંસ્કૃતિની વાત કરીએ અને દરેક ધર્મના સિદ્ધાંતોની વાત કરીએ તો કોઈ પણ ધર્મ ધાર્મિક જનૂનથી ક્યારેય સર્જાયો નથી. અને દરેકે દરેક બસ પર આપણે જોઈ શકીએ છીએ અત્યારે એક સુંદર મજાનો મેસેજ જતો હોય છે નાગરિકોને કે પરસ્પર પ્રીતિ પ્રસરાવે એ જ સાચો ધર્મ. અહીંયા પ્રીતિ પ્રસરાવવાની જે વાત ધર્મે કરી છે એ પ્રીતિ, અને હું એમ માનું છું કે જે કંઈ બી આજથી પાંચસો વર્ષ પહેલાં જે કંઈ બી થયું જનૂન, એને હું જનૂન બી કહી શકું છું. અને જે રીતે જ્યાં મંદિર હતું ત્યાં મસ્જિદ થઈ કે જે કંઈ બી પૂર્વ ઇતિહાસ છે એ જ ઇતિહાસ આપણે ઓગણીસો બાણુંમાં ફરીથી સંસ્કૃતિ, શિક્ષણ એ બધું વધ્યા પછી એક જનૂનથી કોઈ બી કામ થાય એને એક સંવેદનાપૂર્વક તમારે નાગરિક તરીકે જોવું પડે. અને એ પરિસ્થિતિમાં જે કંઈ બી થયું છે છ ડિસેમ્બર ઓગણીસો બાણુંના દિવસે એક જર્જરિત ઇમારત સાથે લડાઈ જે થઈ જે રીતની અને જે પ્રકારે એને જમીન દોસ્ત કરી નાખવામાં આવ્યું વીસમી સદીમાં, પેલી પંદરમી સદી હતી, આ વીસમી સદી, એને આપણે બંનેને યોગ્ય ઠેરવી ના શકીએ. બાય the same time હવે જ્યારે શિક્ષણ વધ્યું છે, પ્રેમ વધવાની કોશિશ કરી રહ્યો છે, લોકોમાં એક સ્પેસિફિક સમજ આવી છે, તો એ પરિસ્થિતિમાં સારા માણસો, શ્રેષ્ઠીજનો ભેગા થાય અને એની સાથે સુપ્રીમ કોર્ટના જજીસ બેસે. અને બિલકુલ આ કંઈ એવું નથી કે આ પહેલી વાર આ કોઈ સુઝાવ આવ્યો છે, કારણ કે સુબ્રમણ્યમ સ્વામીની વાત પર લોકો એતબાર નહીં કરે, પરંતુ શ્રેષ્ઠીજનો ભેગા થઈને વાત કરી શકતા હોય એવું ઘણીવાર બન્યું છે આ પહેલાં પણ. પણ સરવાળે એ જેટલી વાર આ બધી બેઠકો થઈ છે મુસ્લિમો હિન્દુઓની વચ્ચેની, એ બેઠકો સરવાળે નિરંતર નિષ્ફળ નીવડી છે. એટલે એ પરિસ્થિતિમાં ફરી એકવાર આ પ્રયાસ થાય તો ચોક્કસ એ પ્રયાસ થવો જોઈએ. અને એ પ્રયાસ થવાથી જો આપણી વચ્ચે પ્રીતિ વધતી હોય તો એનાથી વધારે કોઈ સુંદર કાર્ય ન હોઈ શકે.
જી જી સંત Jyotirnathji, આપની પાસે આવવા માંગીશ અને પૂછવા માંગીશ કે જે રીતે સુપ્રીમ કોર્ટ દ્વારા એક સુઝાવ આપવામાં આવ્યો છે કે ધર્મને આસ્થાને લગતો જે આ મુદ્દો છે તેને કોર્ટની બહાર સોલ્વ કરવો જોઈએ અને ખાસ સુપ્રીમ કોર્ટના જે ચીફ જસ્ટિસ છે ખેહર, તેઓએ પણ મધ્યસ્થી કરવાની વાત કરી છે, કઈ રીતે જુઓ છો આપ તેને?
પહેલા તો પ્રતિપાલ તમને અને કાદરી સાહેબને સલામ. કાદરી સાહેબ, તમે જે વાત કરી કે પાંચસો વર્ષ પહેલાની આ ઘટના, પંદરમી સદીની વાત, પંદરમી સદીમાં રામ મંદિર હતું, તેને બાબરીનો ઢાંચો આપવામાં આવ્યો. ત્યારે ચલો માની લીધું અનપઢ લોકો હતા, અજ્ઞાની લોકો હતા, તમે કીધું મગજમાં આવે છે કઈ, પણ ધર્મજનુનતા ક્યાંય ઓછી થઈ એવું મને ઓગણીસો સુડતાલીસમાં, ઓગણીસો ઓગણપચાસમાં કે અત્યાર સુધી મને ક્યાંય કોઈ પણ પક્ષ દેખાયું નથી.
આજે કોઈક ધર્મમાં કાફીરના નામે કે કોઈક ધર્મમાં બીજાના નામે આજે સતત જગતની અંદર ધાર્મિકતાની સામે અધર્મનીઓ અધર્મીઓનું પરાકાષ્ઠા વધી ગઈ છે. જેટલું એજ્યુકેશન વધ્યું છે તેટલી ધર્મ જનૂનતા વધી ગઈ છે. આ એક દુઃખદ વાત છે. હું માનું છું કે કોઈ પણ વસ્તુનો નિકાલ જ્યારે આવી આવી મેટર હોય તેને સમજીને અને પ્રેમ અને પ્રીતિ વધે તેવી રીતે જ કરવો જોઈએ, પણ એનો ક્યાંય ઉકેલ એ રીતે આવતો નથી. અને ધર્મજનૂનતાનું સ્થાન આ વસ્તુને ઉકેલ લાવવા દેતું નથી. બંને પક્ષે, એક પક્ષે નથી કહેતો, બંને પક્ષે, અને પોતાની જ નૈયા હંકારવાની બંને પક્ષ કોશિશ કરે ત્યારે આનો નિકાલ આવે ને. અત્યાર સુધી પંદર બેઠક ઓફિશિયલી કોર્ટો દ્વારા થઈ ચૂકી છે, ચૌદ થી પંદર બેઠક, અને તે સિવાય અગણ્ય બેઠકો થઈ ચૂકી છે. ઓગણીસો ઓગણપચાસ થી અત્યાર સુધી કોઈ નિકાલ આવ્યો નથી. પ્રતિપાલ.
હજી કાદરીજી, આપને પૂછવા માંગીશ, જે રીતે અત્યારે હવે ઉત્તર પ્રદેશમાં મોદી અને યોગીજીની સરકાર આવી ગઈ છે, લાગી રહ્યું છે કે આ મુદ્દો જે આટલા વર્ષોથી કોર્ટમાં ચાલી રહ્યો છે તેનો વિવાદ હવે શમી જશે? અને શા માટે આ જ સમયે સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે કે હવે સમાજના અગ્રણીઓ ભેગા થાય અને વાટાઘાટોથી આ મુદ્દાનો ઉકેલે? અત્યાર સુધી તો કોર્ટમાં આટલા વર્ષોથી કેસ ચાલતો આવે છે.
આમાં કેવું છે કે સૂચન કોઈ પણ થઈ શકે છે ને, આમાં આ સૂચન છે, આ ટિપ્પણી છે.
જી
તમે ટિપ્પણીને ચુકાદા તરીકે ન લેવાય. ટિપ્પણી કોઈ પણ સુજ્ઞ મહાશય કરી શકે છે. આજ સંત બેઠા છે મારી સાથે, સંત પણ કરી શકે છે. અમે બંને બે સાથે બેઠા હોઈએ તો પણ કરી શકીએ છીએ. જે મહારાજે વાત કરી મહત્વની કે ભાઈ હજુ બી ધાર્મિક જનૂન ઘટતું નથી, બસ આના જ પ્રયાસ વધારે થવા જોઈએ. આ અત્યારે છે ને રાજકારણમાં પણ હું માનું છું કે આ મુસદ્દો બનવો જોઈએ કે આપણે રોજ આતંક આતંક કરીએ છીએ, પણ આતંકના બધા જેટલા બી જેટલી ચેનલો પર વાત થાય છે, હવે યુનો સુધી પણ આતંકને કેવી રીતે ઠારવો અથવા આતંક કરનારા માણસોને કેવી રીતે એ બતાવવું કે હણોના પાપીઓને દુર્ગુણ બનશે પાપ જગના, લડો પાપો સામે. આ એક પાપ છે, એની સામે લડવા માટે કોણ ઊભું થશે? એ કોક પાપ સાથે લડવા ના, આના ઉપર આપણે રાજકારણની રોટલીઓ શેકતા હોઈએ છીએ. એટલે મારું તો મહત્વનો મુદ્દો એ છે, અત્યારે જેણે બી ટિપ્પણી કરી છે એણે મને લાગે છે આ આખું જે અત્યારનું વાતાવરણ જે પ્રકારે યુપીના ઇલેક્શન પછીનું ઊભું થયું છે એ વાતાવરણને અનુરૂપ કોઈ ટિપ્પણી થઈ છે એવું ચોક્કસ ભાસ થાય છે.
જી જી Jyotirnathji, આપને પૂછવા માંગીશ, જે રીતે કોર્ટ દ્વારા અપીલ કરવામાં આવી છે કે એક સુઝાવ આપવામાં આવ્યો છે કે બે સમાજના લોકો અગ્રણીઓ ભેગા થાય અને આનો ઉકેલ લાવે, લાગી રહ્યું છે કે બે સમાજના લોકો કે અગ્રણીઓ ભેગા થશે અને આનો શાંતિથી ઉકેલ લાવી શકશે?
કારણે તેને કોર્ટમાં ના ઘસેડવા જોઈએ. આગળ જો વાત કરીએ તો શનિ શિંગણાપુરમાં જ્યારે મહિલાઓને જવાની વાત આવી હતી કે હાજીપીરની દરગાહમાં જ્યારે ચાદર ચડાવવાની વાત આવી હતી ત્યારે પણ સામાન્ય લોકોથી કદાચ તેનો ઉકેલ નહોતો આવ્યો. કોર્ટમાં ગયા, કડક કાર્યવાહી થઈ, ત્યારબાદ જ તેનો ઉકેલ આવ્યો હતો. શું કહેશો?
પ્રતિપાલ, દરેક જગ્યાએ કોર્ટ લાવવાતી નથી, દરેક જગ્યાએ કોર્ટના ચુકાદા જ માન્ય રહે એવું પણ નથી. જ્યારે સમાજની અંદરની વાત કરી તમે ને સમાજની દ્રષ્ટિની વાત કરી તો ઘણા બધા ચુકાદાઓ કોર્ટ બહાર લાવી શકાય છે. બહુ સરસ કાદરીજીએ કીધું કે આ આ આતંકવાદ કે નક્સલિયસ જે પ્રક્રિયાઓ ચાલે છે તે કેમ ચાલે છે, તેને કેવી રીતે ડાભી શકાય તે વિશે કદી કોઈ ચર્ચા મેં આજ દિન સુધી સાંભળી નથી. આ બહુ દુઃખદ વાત છે. અને એને નિકાલ કેવી રીતે આવી શકે, આ કેમ કેવી રીતે ધર્મજનુનતા ઓછી થાય ને લોકોમાં પ્રેમ વધે, તેની જગ્યાએ લોકોમાં આગ લગાડવાની પ્રવૃત્તિઓ વધી ગઈ છે. અને ખરેખર એક દુઃખદ વાત કહેવાય. બાકી કોઈ પણ ધર્મ એવું નથી કહેતો કે મજહબ નહીં શીખાતા આપસ મેં બેર કરના. મજહબે કોઈ દિવસ શીખવાડ્યું નથી, કોઈ ધર્મે કોઈ દિવસ શીખવાડ્યું નથી કે બેર કરો. પણ આ બેર દરેક જણ પોતાની સ્વાર્થ માટે અને સતત સળગાવતો રહ્યો છે. અને આ ઘાસ સુકાઈ ના જાય ને એની ધ્યાન રાખવામાં આવે છે અને ખરું જ રહેવું, તેથી ઘાસ સુકાઈ જાય તો ક્યાંક કોઈનું સારું થઈ જાય. આ દુઃખ છે લોકોને. પ્રતિપાલ.
જી જી કાદરીજી, જે રીતે સંત જ્યોતિર્નાથે પણ જણાવ્યું કે મઝહબ મઝહબ નહીં શીખાતા આપસ મેં બે બે રખના, લાગી રહ્યું છે કે સામાન્ય લોકોમાં સામાન્ય લોકોને પણ આમાં કંઈ જ રસ નથી.
જી, આપસ મેં બેર રખના
જે રીતે પોલિટિકલ મુદ્દા ઉછળી રહ્યા છે, લાગી રહ્યું છે કે મસ્જિદ બને તેમાં પણ લોકો ખુશ છે અને મંદિર બને તેમાં પણ લોકો ખુશ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકીય જે પક્ષો છે તે પોતાના રાજકીય રોટલા શેકવા માટે કે મત ગણતરી જે વોટિંગ બેંક માટે જ આ રીતના મુદ્દાઓને સળગતા રાખવા માંગે છે.
કોઈ જ નથી. આમાં શું છે, ધાર્મિક આસ્થા જે છે ને એક આખી વાત જ જુદી છે.
જી
હું એમ માનું છું ધર્મ એ પોતાની નિજી બાબત છે, જેની પોતાની મારે મારી નમાજ કેવી રીતે પડવી એ મારી નિજી બાબત છે. આપણે બે વસ્તુને બહુ મહત્ત્વની અત્યારે ગણીએ કે એક સૂફી સંત એક શેર કહી ગયા જે રાજ કપૂરે એમના પિક્ચરમાં લીધું કે બેશક મંદિર મસ્જિદ તોડો બુલે શાહ ये કહેતા, પર પ્યાર ભરા દિલ કિસી કા ભી ન તોડા જિસમેં દિલ ભર રહેતા. બરાબર. અને આપણામાં ગુજરાતીમાં કીધું છે અગર મન ચંગા તો કથરોટ મેં ગંગા. તો મન ચંગાની એટલે આ આખી છે ને પર્સનલ બાબત છે, નિજી. જેમ વિદેશોમાં ધર્મને નિજી ગણવામાં આવે છે અને જે રીતે ધાર્મિક કોઈ પ્રોબ્લેમ વિદેશોમાં બહુ ઓછા થાય છે, આપણા ત્યાં ધર્મને બહુ મોટું સ્થાન મળેલું છે. ચોક્કસ એની આસ્થા, પણ ધર્મના ઉપર જે રાજકારણ શરૂ થયું, મને તો ત્યાં સુધી એ બી નથી ગમતું ઘણી વખતે કે સંતો અને મૌલવીઓ જ્યારે રાજકારણમાં તમારી ચેનલો પર આવતા હોય છે ત્યારે બી ઘણી વખત એવું થાય છે કે ભાઈ એમને શું કામ, એમણે સંન્યાસ લીધો છે, સારું કરવા માટે, પોતાનું એઝ વેલ એઝ દુનિયાને મેસેજ આપવા માટે.
જી
અને હું ઘણીવાર તમારી ચેનલથી આ શબ્દ બોલ્યો છું અને આજે ફરી એકવાર બોલું છું કે સમાજ શબ્દ કોણે બનાવ્યો મને ખબર નથી, પરંતુ મની પાસેથી તમે કાનો કાઢી લો તો શબ્દ સમજ બને છે અને સમજદારોની ટોળીને સમાજ કહેવાય, નહીં તો સમાજ ક્યારેય ન થાય. એટલે સમજદારો જ્યાં ભેગા થશે તો ચોક્કસ આ બાબતનો નિકાલ પણ આવશે. પણ આને જો રાજકારણથી રંગી દેવામાં આવશે, જેમ સંત સાહેબે બહુ સરસ કીધું કે જો એને આપણે નથી મઝહબ શીખવાડતું તો શું કરવા આપણે જબરજસ્તી આને આના આને એમ કે ખોતરી રહ્યા છીએ. જે જખમને ખોતરવાની જે વાત સંતે કરી છે મને ખૂબ ગમી. એને ત્યાં ને ત્યાં સુકાવા દો અને ધીરે ધીરે કોઈ સાચો નિર્ણય ચોક્કસ સારો આવશે. અને ભારતની જનતા irrespective of the caste and community બધાને એવું છે કે શાંતિથી જીવીએ, રોટી કપડાં મકાનની વાત કરીએ એ પહેલાં કરીએ તો વધારે સારું છે હું માનું છું.
જી હજી Jyotirnathji, આપને પૂછવા માંગીશ કે જે રીતે અત્યારે હવે ઉત્તર પ્રદેશમાં ભાજપ સરકાર આવી ગઈ છે, એક હિન્દુત્વવાદી ચહેરો કહી શકાય વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ જે યોગી આદિત્યનાથ છે તેઓને પણ હિન્દુત્વવાદી વિચારધારા તેઓ ધરાવે છે. રામ મંદિર ઉત્તર પ્રદેશમાં બનવું આપના મત પ્રમાણે કેટલું અત્યારે જરૂરી છે અને લાગે છે કે યોગી યોગી અને મોદીના આવ્યા બાદ આ એ પોસિબલ થઈ શકશે?
કોઈ પણ વસ્તુ જ્યારે સુપ્રીમ કોર્ટને આધીન હોય ત્યારે યોગી કે મોદી કશું ના કરી શકે. યોગી કે મોદી નહીં, સુપ્રીમ કોર્ટ જે નક્કી કરશે તે થશે. કારણ સુપ્રીમ કોર્ટે બાયલાઇન્સ આપી છે. અત્યારે સુપ્રીમ કોર્ટે એક સાઇટ આપી છે, તમને એક સજેશન આપ્યું છે કે આ કરો, પણ એ એ શક્ય નથી. કારણ કે કાદરીજી આપણે કહેતા હતા તેવી રીતે હું એક શબ્દ કહી દઉં કે ન હિન્દુ બનેગા ન મુસલમાન બનેગા, ઇન્સાન કી ઔલાદ હૈ ઇન્સાન બનેગા. આ જ્યાં સુધી નહીં યાદ રહે ત્યાં સુધી આ જગતમાં આ પ્રોબ્લેમનો અંત માનવી માનવી નહીં લાવી શકે અને સુપ્રીમ કોર્ટના કાયદાથી જ લાવવો પડશે.
જી કાદરીજી, આપને પૂછવા માંગીશ, આટલા વર્ષોથી આ મુદ્દો અત્યારે ચાલી રહ્યો છે, વિવાદ ચાલી રહ્યો છે, રામ મંદિરનો કહો કે બાબરી ધ્વંસ મસ્જિદનો કહો, આપના મત પ્રમાણે શા માટે અત્યાર સુધી આટલા વર્ષો સુધી તેનો ઉકેલ નથી આવી શક્યો?
જેટલા એપ્લિકન્ટ હતા ને એમાં કેટલાક તો ગુજરી ગયા જેમણે કેસ કર્યો છે, વત્તા શાહબુદ્દીન સૈયદ જે આ લઈને બહુ ફરતા હતા એ બી ગુજરી ગયા. એટલે પરિસ્થિતિ શું છે અને બધા જ બધી પોલિટિકલ પાર્ટીઓ બી સમજી રહી છે કે આપણે આમાં કંઈ કરવું નથી અનનેસેસરી, આને જ્યારે જરૂરત પડે ત્યારે ઉછાળવું બસ. એટલે મને લાગે છે સુપ્રીમ જે જે બી મેટર આપણી સબજ્યુડિસ થયેલી છે એ સબજ્યુડિસ છે મેટર, ડેફિનેટલી એના પર કંઈક તો નિર્ણય આવશે, જરૂર આવશે અને સારો જ આવશે. બંને કોમને નજર લક્ષ્ય રાખીને ચોક્કસ આ દેશમાં જે રીતે શાંતિ પ્રસરાવી હશે બધાને, તો આનાથી સુંદર મજાની શાંતિ થશે અને એનાથી બંને કોમ વચ્ચેનું વયમનસ્ય ઘટીને પ્રેમમાં પરિવર્તન પરિવર્તન છે એવું મને દેખાય છે.
જી Jyotirnathji, આપને પૂછવા માંગીશ, લાગી રહ્યું છે કે અત્યારે જે આ સમગ્ર મુદ્દો ઉઠ્યો છે અને અત્યારે ઉત્તર પ્રદેશમાં જ્યારે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર આવી ગઈ છે, યોગી આદિત્યનાથ સીએમ બની ચૂક્યા છે, લાગી રહ્યું છે કે ખાસ ચૂંટણી પાછળનો મુખ્ય એજન્ડા એક આ પણ હતો કે ઉત્તર પ્રદેશમાં રામ મંદિર બનાવવું?
હા, એમનો એજન્ડા તો વર્ષોથી છે, આજથી નથી. અટલ બિહારી વાજપેયી બેઠા ત્યારે પણ આજ એજન્ડા હતો કે રામ મંદિર બનાએંગે. એ તો બોલતા હતા મંદિર વહી બનાએંગે. પણ આ જગતની વાત છે, જ્યારે સબ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ આવે ત્યાં સબ જ્યુડિશિયલ મેટર હોય ત્યારે એ મેટરને કોઈ પણ પક્ષ નિકાલ લાવી શકતો નથી. એના માટે હંમેશા સબ જ્યુડિશિયલ મેટર હોય તો સબ જ્યુડિશિયલ મેટરોમાં સમાધાન અથવા તો સબ જ્યુડિશિયલનો જે જજમેન્ટ આવે તેનાથી જ એનો નિકાલ આવે. પણ પ્રતિપાલ, હું ફરીને ફરી કહું કે આ ઘા જો મટી જાય ને તો ઘણા બધાના રોટલા શેકાતા બંધ થઈ જાય. એટલે રોટલો શેકવા માટે આ ઘા મટવા ન દેવું એવું પણ એક કૃત્ય કે એક બહુ મોટું ષડયંત્ર, આ હિન્દુસ્તાનની પ્રજાને મૂર્ખ બનાવવાનું ષડયંત્ર આ હિન્દુસ્તાનની પ્રજાને બંને પક્ષે ક્યાંક ને ક્યાંક ચાલી રહ્યું છે. અને આ જ્યાં સુધી બંધ ન થાય ત્યાં સુધી આના જજમેન્ટને પણ વિલંબમાં લાવવાની કોશિશો સતત થતી રહી છે. આ લોકોને એવું લાગતું હશે કે આજે જ કેમ આવ્યું, પેલા આદિત્યનાથે જ્યારે સીએમ બન્યા ત્યાર પછી એમને શપથ લીધી એટલે આ મેટર અત્યારે આવી. ના, આ સતત તારીખો પડતી જ રહે છે, પડતી જ રહે છે. જ્યારે જજે કંટાળીને એવું વિચાર્યું કે આનો કોઈ નિકાલ નથી આવતો, ત્યારે એમને એક સજેશન આપ્યું છે કે એકત્રીસ માર્ચ સુધીનો સમય આપું છું, નામાં કંઈક નિકાલ લાવો. પ્રતિપાલ,
ચોક્કસથી મુદ્દાઓ ઘણા બધા છે ચર્ચા માટે, પરંતુ સમયની મર્યાદાને કારણે કાર્યક્રમને અહીં જે પૂર્ણ વિરામ મૂકવો પડશે. તો જે રીતે સુપ્રીમ કોર્ટ દ્વારા અને ચીફ જસ્ટિસ ખેહર દ્વારા જણાવવામાં આવ્યું છે કે ધર્મને લગતા મુદ્દાઓ છે તેને કોર્ટની બહાર જ રાખવા જોઈએ અને કોર્ટની બહાર જ જે સમાજના બે સમાજના અગ્રણીય લોકો છે તેને જ આને સોલ્વ કરવા જોઈએ અને કોર્ટમાં તેને ન ઘસડવા જોઈએ. તો ચર્ચામાં જોડાવા બદલ કાદરીજી તેમજ સંત Jyotirnathji આપનો ખૂબ આભાર.
Thank you.
આભાર.
તો ઝીરો ઓવર કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.